જય માતાજી સર્વે ભક્તોને. શ્રી ગુનાવાડા ખોડિયાર માતાજી ચે- ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વીડી ગામ મધ્યે ભવ્ય લોકમેળાનું આયોજન સાથે સાથે રમતગમતનો ભવ્ય ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે. તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવારના શુભ દિવસે આ મેળાનો શુભારંભ કરવામાં આવશે. સર્વે ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને આ મેળાની અંદર પધારવા ભાવભર્યું નિમંત્રણ શ્રી ખોડિયાર માતા ચેરિટેબલ ટ્રસ્ટ વતીથી આપવામાં આવે છે. સ્થળ ગુનાવાડા ખોડિયાર માતાજી મંદિર, ગામ વીડી, તાલુકો અંજાર, કચ્છ. સાથે સાથે આ રમતગમતની અંદર જે કોઈ પણ ભાઈઓ તથા બહેનો દસ વર્ષથી કરી અને ગમે તે ઉંમરના ભાઈઓ તથા બહેનો આ રમતગમતની અંદર ભાગ લઈ શકશે. રમતગમતની અંદર લીંબુ ચમચી, સંગીત ખુરશી, રસ્સા ખેંચ, સાથે સાથે કોથળા દોડ. આવો આપણે સાથે મળી અને ઉજવીએ આ ભવ્યાતિ ભવ્ય મેળો. આ મેળાની અંદર જે લોકો રમતગમતની અંદર ભાગ લેવા ઈચ્છતા હોય તેઓ મનીષભાઈ હડિયા, નવીનભાઈ હડિયા તથા પ્રવીણભાઈ સોરઠિયા પાસે પોતાનું નામ નોંધાવી શકે છે. તમને સંપર્ક સૂત્ર નંબર આપવામાં આવશે, એ નંબર ઉપર આપ સંપર્ક કરી અને આપ ભાગ લઈ શકશો. જય માતાજી.